તો હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? તો ઉમ્મીદ કરું છું કે સારા જ હશો. તો મિત્રો, આજે તમારા પ્રેમ અને સપોર્ટથી આપણે યુટ્યુબ ચેનલની અંદર 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, આવી જ રીતે તમારો સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. તો મિત્રો, આજે તો આપણે જવું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, અમે જો બધા તૈયાર થઈ ગયા છીએ અને અહીંયા રસ્તામાં આવી ગયા છીએ. તો કન્ટિન્યુ અમારા વિડીયો સાથે બન્યા રહેજો. અને હા મિત્રો, ગમે તો લાઇક, શેર એન્ડ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આજેથી આપણા ડેઇલી અને રેગ્યુલર વ્લોગ્સ તમને અમારી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે. તો મિત્રો, જેવી રીતે તમારો પ્રેમ અને સપોર્ટ આપ્યો છે એવી જ રીતે તમારો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો, આવો મળીએ સીધા રત્નેશ્વર મહાદેવના મંદિરે જઈને. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા બધે તૈયાર થઈ ગયા છે અને અમારા ઘનશ્યામભાઈ અને નીતેશભાઈ પણ તૈયાર થઈ ગયા છે. અને હજી એક ગાડી આવે છે, રસ્તામાં છે, તો એ આવી જાય એટલે અમે નીકળીએ પછી રત્નેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ રહેજો અમારા વિડીયો સાથે. જય માતાજી. તો મિત્રો, અમારી એક ગાડી વાટે હતા, એ ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે જઈએ ફાઇનલી રત્નેશ્વર મહાદેવના મંદિરે. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ફાઇનલી અમારે પેટ્રોલ ખૂટી ગયું છે, તો અહીંયા પેટ્રોલ પંપે અમે પેટ્રોલ નખાવા આવી ગયા છે, એ તમે જોઈ શકો છો. તો પેટ્રોલ નખાવે છે અહીંયા નીતેશભાઈ. તો જોઈ શકો છો, આમાં પેટ્રોલ તો નાખવું જ પડે, કારણ કે એમનેમ તો ગાડી હાલે નહીં. તો પેટ્રોલ નખાવી દઈએ અને પછી જઈએ, કારણ કે હજી રોહિત છોકરીઓ ઊભા છે ઓલા ભાઈ બધા મિત્રો. તો મિત્રો, આજ સુધી જો તમે તમારો પ્રેમ આટલો બધો આપ્યો છે તો દિલથી thank you તમારું, કેમ કે આજે તો તમારા પ્રેમ અને સપોર્ટથી આપણે યુટ્યુબ ચેનલની અંદર 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, આવી રીતે તમારો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. તો હવે કન્ટિન્યુ રહેજો વિડીયો સાથે. જય માતાજી. રત્નેશ્વર મહાદેવના મંદિરે, તો મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને હવે જઈએ આમ દર્શન કરવા માટે. અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. તો જઈએ અત્યારે દર્શન કરવા. તો તમને પણ દર્શન કરાવશું, તો કન્ટિન્યુ વિડીયો સાથે બન્યા રહેજો. તમે જોઈ શકો છો, અહીંનો કંઈક આવો નજારો છે મંદિરનો. <laughs> તો કરી લઈએ મહાદેવના દર્શન. તો ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયા દરિયાનો નજારો થોડો ઘણો જોવાનો છે, તમને પણ બતાવશું. તો કન્ટિન્યુ રહેજો અમારા વિડીયો સાથે. તો જો અમારા મિત્રો તો અહીંથી નીકળી ગયા છે આમ જવા માટે. અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયાથી આપણે તો કે આવો નજારો છે અહીંનો, અને જો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંથી હવે જવાનું છે આપણે કોરડા માતાજી સાઉન્ડના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ વિડીયો સાથે બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં ખૂબ જ આગળ મજા આવવાની છે. નજારો આવો છે ને અમે હાલ્યા જઈએ છીએ અત્યારે ઉપર જવા માટે. માથે મંદિરે પૂગી ગયા છીએ અને માતાજી સાઉન્ડના દર્શન કરી લઈએ. દર્શન કર્યા પછી મળીએ સીધા વ્લોગની અંદર, કારણ કે અહીંયા અંદર શૂટ ને એવું તો પહેલાં તો દર્શન કરી લઈએ, દર્શન કર્યા પછી મળીએ તમને પાછા વ્લોગની અંદર. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી સાઉન્ડમાંના દર્શન કરી લીધા છે. દર્શન કરી લીધા છે અને હવે જવું છે અમારે દરિયે. તો દરિયે જઈ અને મળીએ, કન્ટિન્યુ રહેજો. તમે જોઈ પહોંચી ગયા છીએ આપણે અહીંયા અને હવે જવું છે દરિયે. કાળિયા ભીલની ગુફા પણ જોવાની છે. તો કન્ટિન્યુ અમારા વિડીયો સાથે બન્યા રહેજો. અહીંયા જો ગાડી પાર્કિંગ કરી દીધી છે અને એક ગાડી હજી અમારી આવે છે. આ ભાઈ ગાડી પાર્કિંગ કરે છે.
હું તો તમે કરો તો મેં તો નંબર ન દીધો મને. હવે લખું લે સહજ મારો આપણે એવું તો આપણે તું.
તો અહીંયા જો ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે જઈ છીએ દરિયાની અંદર. તો મળીએ સીધા દરિયા જઈને. કાળિયા ભીલની ગુફા છે ત્યાં ઊભા છે તમે અને પાછળ જોઈ શકો છો, ગુફા થોડી ઘણી કોતરાઈ ગયેલી છે, એટલા માટે ખાલી આમ રસ્તો છે પણ આમ બહુ રસ્તો સારો નથી. તો આવો તો બધા ધ્યાન રાખજો. કોટડાથી પહોંચી ગયા છીએ ઘરે અને ગયો છું. અને જો તમને અમારો વિડીયો જોવો ગમ્યો હોય તો like, share and channel subscribe કરી લેજો. અને હા મિત્રો, ફરીથી એકવાર કે આજ તમારા પ્રેમ અને સપોર્ટથી મિત્રો આપણે યુટ્યુબ ચેનલની અંદર 3000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, આ બધું થયું છે તમારા પ્રેમ અને સપોર્ટથી. તો મિત્રો, જેવી રીતે પ્રેમ અને સપોર્ટ આપો છો એવી જ રીતે તમારો ભાઈ માનીને પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો મિત્રો. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી જય માતાજી, બાય બાય.